આગામી 27 ફેબ્રુઆરીએ રાજ્યસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે ભાજપે પોતાના 4 ઉમેદવારો જાહેર કરી દીધા છે, જેમાં જેપી નડ્ડા, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક અને જસવંતસિંહ પરમારે ઉમેદવારી નોંધાવી દીધી છે. જોકે ઉમેદવારી પત્ર ભરે એ પહેલા વિધાનસભા ખાતે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરોનો જમાવડો જામ્યો હતો. ઢોલ નગારાના તાલે ચારેય ઉમેદવારો ઉમેદવારી નોંધાવી હતી. આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા.
भारतीय जनता पार्टी ने जिस तरह से मेरे को ये दायित्व दिया है, मेरे जैसे छोटे कार्यकर्ता को जो बूथ लेवल पे काम करता है, और आज इतना बड़ा दायित्व देने के लिए मैं भारतीय जनता पार्टी के राष्ट्रीय नेतृत्व और गुजरात के नेतृत्व का सदिल से आभार व्यक्त करता हूं। और करोड़ों कार्यकर्ता की आस्था मेरे जैसे सामान्य कार्यकर्ता के लिए आज इतनी बड़ी बड़ी मात्रा में लोग मेरा समर्थन, पार्टी का समर्थन, सभी उम्मीदवारों का समर्थन करने के लिए आए, वही बताता है कि कार्यकर्ताओं में कितना उत्साह है।
લોકસભા ચૂંટણીને ધ્યાને રાખી ઉમેદવારોની પસંદગી. ઉમેદવારોની પસંદગીથી ચારેય ઝોનને સાચવી લીધા ભાજપે. રાજ્યસભાના 4 ઉમેદવારમાંથી 3 ઉમેદવાર ગુજરાતી છે, જ્યારે એક આયાતી એવા જેપી નડ્ડા છે. રાજ્યમાંથી ઝોન વાઇઝ પ્રતિનિધિત્વની વાત કરીએ તો ગોવિંદ ધોળકિયા મૂળ સૌરાષ્ટ્રના છે અને હાલ સુરતમાં રહેતા હોવાથી તેઓ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કરશે. તેમજ જસવંતસિંહ પરમાર મધ્ય ગુજરાતનું અને મયંક નાયક ઉત્તર ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે.
મુખ્ય સમસ્યાઓ માટે મારે સૌથી પહેલાં લોકોની વચ્ચે જવું પડશે. લોકોની વચ્ચે જઈ એમની સમસ્યાઓને સાંભળવામાં આવશે. સાંભળ્યા પછી એને યોગ્ય પ્લેટફોર્મ ઉપર રજૂ કરવામાં આવશે અને એનું સોલ્યુશન કરવામાં આવશે.
ભાજપે 7 મંત્રીઓને રાજ્યસભામાં નથી કર્યા રિપીટ. ગુજરાતના 2 દિગ્ગજ નેતાના રાજ્યસભામાંથી પત્તા કપાયા. જે 2 મંત્રીઓની વાત થઈ રહી છે તે છે મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલા. જો કે એવી પણ ચર્ચાઓ છે કે ભાજપ મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલાને લોકસભાની ચૂંટણી માટે મેદાનમાં ઉતારી શકે છે અને એપ્રિલ મહિનાના અંતમાં તેમના નામ જાહેર થઈ શકે છે. જો કે હાલ તો રાજ્યસભાની ચૂંટણીની વાત છે, તેવામાં ભાજપના તમામ ઉમેદવારોની જીત નિશ્ચિત છે, કારણ કે ગુજરાત વિધાનસભામાં વિપક્ષ પાસે પૂરતું સંખ્યાબળ જ નથી. Mehul Desai, VTV news, Gandhinagar.